પોરબંદરમાં ભિક્ષુકે વર્ષોથી ભિક્ષાવૃત્તિ કરી એક એક રૂપિયો માંગી એકત્ર કરેલી એકાવન હજારની રકમ રામધૂન મંદિરને અર્પણ કરતા તેની દિલેરીને બિરદાવવામાં આવી છે. પોરબંદરના લીમડા ચોક નજીક ઠક્કર પ્લોટ તરફ જતા રસ્તે શારદા મંદિર પાસે જૂનવાણી ઓરડીમાં રહેતા અને એકલવાયુ જીવન જીવતા નાનજીભાઈ જાદવજીભાઈ ચાવડા ઉર્ફે નાનજીભાઈ મિસ્ત્રીના નામથી ઓળખાતા અંદાજિત એંસી વર્ષીય વૃદ્ધે અખંડ રામધૂન મંદિરને રૂપિયા એકાવન હજારનું દાન આપ્યું છે. અગ્રણી ભરતભાઈ રૂઘાણીએ જણાવ્યું હતું કે નાનજીભાઈ વર્ષો પહેલા મિસ્ત્રી કામ કરતા હતા, પરંતુ પત્ની અને સંતાનોના અવસાન બાદ તેઓએ મિસ્ત્રી કામ મૂકી દીધું હતું અને એકલવાયુ જીવન જીવતા હતા અને જીવન નિર્વાહ માટે ભિક્ષાવૃત્તિ કરતા હતા અને છેલ્લા થોડા વર્ષોથી તેઓ કેદારેશ્વર મંદિર બહાર બેસીને ભિક્ષા માગી રહ્યા છે અને ભિક્ષાવૃત્તિમાંથી થયેલ બચત તેઓ બેંકમાં જમા કરાવતા હતા. દરરોજ અન્ય લોકો તેઓને જમાડતા હતા અને આ રીતે જીવન નિર્વાહ ચલાવતા હતા. તાજેતરમાં જ તેઓએ એકત્ર કરેલ રકમ એકાવન હજાર થતાં તેઓએ આ રકમ ઉપાડી અને રામધૂન મંદિરમાં દાન આપી છે, કારણ કે તેઓ ભગવાન શ્રી રામમાં અખૂટ શ્રદ્ધા ધરાવે છે અને નિયમિત આરતીમાં પણ હાજર રહે છે. નાનજીભાઈએ જણાવ્યું હતું કે તેઓને એવો વિચાર આવ્યો કે આટલી રકમ છે તેનું તેઓ કરશે શું, કારણ કે પરિવારમાં પણ કોઈ છે નહીં તો કોના માટે સાચવવા, એના કરતાં મંદિરને અર્પણ કરવાનો નિર્ણય લીધો હતો. આમ પણ નાનજીભાઈ ભિક્ષાની રકમમાંથી તેઓના ઘર નજીક આવેલ હનુમાન મંદિરમાં પણ અવારનવાર પૈસા ધરતા હતા. ઉપરાંત અન્ય ભિક્ષુકને પણ તેઓ પૈસા આપતા હતા અને લોકોને ધાર્મિક પુસ્તકો લઈને પણ આપતા હતા. આમ મરણમૂડી સમાન રકમ તેઓએ મંદિરમાં દાન આપી દીધી છે, તેથી તેઓને બિરદાવવામાં આવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
નામ નાનજી જાદવજી ચાવડા. આપણે પ્રેમપીરજી મહારાજનું મંદિર છે ને, ત્યાં ત્યાં ઓફિસ છે, ત્યાં ભીખુભાઈ નામ છે એનું, લાંબો વર્ગો લાંબો વર્ગો માટી એકાવન હજાર પૈસા છે ને મારે સાચવવા ક્યાં?
રામ મંદિર. શું કામ આપ્યા છે?
મારા દીકરાને, મારા દીકરીને ઘરવાળી ગઈ, મા વહી ગઈ, મા વહી ગઈ હો ઓ પચાસ વર્ષ થઈ ગયા, પેલું વહી ગયું, તને એ વહી ગયું. પછી આ પૈસા નાખવા ગયા એટલે મેં સ્ટેટ બેંક સૌરાષ્ટ્ર છે ને ત્યાં હું ગયો, આ થેલું ભરીને ગયા તો મને કે તમારે.
આ નાનજીભાઈ મિસ્ત્રી છે. પહેલાં મિસ્ત્રી કામ કરતા, હવે પરિવારમાં કોઈ છે નહીં. ઘણા સમયથી ભિક્ષુક વૃત્તિ કરે છે. કેદારજીના મંદિરમાં ઊભી ને રૂપિયો રૂપિયો દાન લઈ અને પૈસા ભેગા કરી અને એકાવન હજાર રૂપિયા જેવી માતબર રકમ રામ મંદિરમાં એણે રોકડ ડોનેશન આપેલું છે. તેમજ ભિક્ષાવૃત્તિમાં રોજ જે પૈસા મળે તે હનુમાન મંદિરમાં આપે, બીજા કોઈ ગરીબ માણસોને મદદ કરે, ધાર્મિક પુસ્તકો આપે અને સંત જેવું જીવન જીવે છે. ઘરમાં કોઈ કરવાળું નથી, બહારના માણસો આવીને ખાવાનું આપે ત્યારે ખાય છે. આવી જીવનની મરણમૂડી જે કહેવાય એ મરણમૂડી એણે મંદિરમાં અર્પણ કરી દીધી છે. એટલે આ ભીખુભાઈ હંમેશા વંદનીય રહેશે. નાનજીભાઈ.